ખેડાથી સમાચાર મળી આવ્યા છે કે જિલ્લામાં માત્ર 8 ઇંચ વરસાદ પડ્યો તો પણ માર્ગ અને મકાન વિભાગના કરોડો રૂપિયાના નવીન બનાવેલા રસ્તાઓ ધોવાઈ ગયા છે. રસ્તાઓ પર આવેલા ગાબડા કારણે વાહન ચાલકો ત્રાહિમામ થઈ ગયા છે અને અકસ્માતનો ખતરો વકર્યો છે. ગળતેશ્વરના સેવાલિયા પાડી ગામથી લઈને નેશનલ હાઈવે સુધીના વિસ્તારમાં 1 કિલોમીટર લંબાઈમાં હજારો ખાડા છે. R&B વિભાગના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરોને કામ સોંપીને પોતાની ફરજ પૂરી માની છે. પરિણામે નવીન માર્ગો પર કેટલાક મહિનામાં તૂટી ગયા છે અને પ્રજાના ટેક્સના નાણાં વરસાદી પાણીમાં વહેતા થયા છે.
સુખબીર હુસેન મકરાણી.
સબીરભાઈ, હાલ ક્યાંના વતની છો અને અત્યારે જે આ રોડ ઉપર ઊભા છો, આ રોડ ઉપર ઊભા છો, શું કહેશો આ રોડ?
વતની સેવાલિયાના જ છીએ અમે. આ સેવાલિયાથી ડાકોર રોડ છે, સીએનજી પંપ રોડ જાય છે. સેવાલિયા ચોકડીથી સેવાલિયા ડાકોર રોડ લગીના ખાડા પડેલા છે, સીએનજી પંપ લગીન, તથા સેવાલિયા ચોકડીથી મહાકાળી ડેરી ખરીને તે લગીના ખાડા પડેલા છે. હવે ગાડીઓવાળો કોઈ અજાણ્યો વ્યક્તિ હોય જે બહારનો આવ્યો હોય, રાતે ખાડામાં એને દેખાય ના, કોઈ બાઇકવાળો સ્લીપ મારી જાય એટલે પડી જાય, નુકસાન થાય, તેનું જિમ્મેદાર કોણ?
સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને અમે એટલું કહેવા માગીએ છીએ કે સરકાર આ રોડ બનાવવાની જરૂર છે.
આપનું નામ?
મારું નામ કેતન પટેલ છે.
કેતનભાઈ, હાલ તમે આજે સેવાલિયા રોડ ઉપર ઊભા છો, શું આ રોડ માટે કહેશો
હા, રોડ ચોમાસામાં તૂટી ગયો છે અને બહુ મોટા ગાબડા પડી ગયેલા છે અને આ મેઇન રોડ છે ગોધરા અને ખેડા જિલ્લાને જોડતો, એટલે આ રોડ વિભાગે તાત્કાલિક અને રિપેરિંગ કરીને એનું જે મેન્ટેનન્સ કરવું છે એ જરૂરી છે.
અને સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને એટલું જ કહીશ કે જે બી વિભાગને આ કામ સોંપો છો એની ક્વોલિટી અને ગુણવત્તા જળવાઈ રહે એવું કામ કરાવડાવો અને આ જે બી કામ થયા પછી એનું જે ચેકિંગ કરવાનું છે ચેકિંગ પ્રોપર કરાવડાવો. આ હલકી ગુણવત્તાના રોડ આપણા દેશમાં બની રહ્યા છે. તમે જુઓ છો કે કોઈ એવો રોડ સિટીનો નથી કે હાઈવેના રોડ એવા નથી કે જે તૂટ્યા ના હોય. આ બધામાં ભ્રષ્ટાચાર થયેલો હોય એવું દેખાઈ આવે છે. આ તો.
ચોમાસાની શરૂઆત જ છે.
શું નામ?
મારું નામ અક્ષયકુમાર નારાયણભાઈ મારવાડી.
અક્ષય કુમાર, અત્યારે હાલ જે આ સેવાલિયા રૂટ ઉપર ઊભા છો, શું કહેશો એ બાબતે?
આ બાબતે હું કહેવા માંગીશ કે છેલ્લા 4 મહિનાથી આવાના આવા રસ્તાઓ આવાના આવા જ છે. ઘણા બધા ભૂવાઓ પડી ગયા છે, ખાડાઓ પડી ગયા છે. અહીંયા વાહન ચાલકોને ખૂબ જ તકલીફ પડે છે. સેવાલિયા બજાર મેઇન બજારમાં ટ્રાફિકની સમસ્યા બહુ જ થાય છે તથા વાહનોના લીધે જે ઉડતી ધૂળો છે, જે ડસ્ટિંગ છે, એ બહુ બધું થાય છે. અહીંયાથી સેવાલિયાથી ડાકોર જતો રસ્તો અને સેવાલિયાથી ગોધરા જતો રસ્તો એ બી એવો ને એવો જ છે. હજી કોઈ સમારકામ કરવા આવેલું નથી.
સરકારને શું કહેશો?
સરકારને એવું કહેવા માંગીશ કે અમારા સેવાલિયા પબ્લિકનો ફૂલ સહ સહકાર છે. તમે પ્લીઝ જલ્દીથી જલ્દી આ રોડનું સમારકામ કરી દો, તે કહેવા માંગીશ સરકારને.